તો સાબરકાંઠાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં સાબરકાંઠાના પ્રાંતિજમાં ધોધમાર વરસાદ. સાબરકાંઠાના પ્રાંતિજમાં ધોધમાર વરસાદ થયો છે, ત્યારે મેઘરાજા મન મૂકીને વરસતા ખુશીની લહેર જોવા મળે કે જ્યાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ, ત્યારે એક જ કલાકમાં ત્રણ ઇંચ જેટલો વરસાદ ખાબકી ગયો છે. ત્યારે પાલિકાની પ્રી મોન્સૂનની કામગીરીની પોલ ખુલી ગઈ છે કે જ્યાં સાબરકાંઠાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. સાબરકાંઠામાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. સાબરકાંઠાના જે પ્રાંતિજમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે, ત્યારે મેઘરાજાએ મન મૂકીને વરસ્યા કે જ્યાં મેઘરાજા મન મૂકીને વરસતા જગતનો તાત પણ ખુશ, જ્યાં ગરમીમાંથી પણ વરસાદ વરસતા ગરમીમાંથી લોકોને રાહત મળી છે. ત્યારે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ થયો હતો, ત્યારે એક જ કલાકમાં ત્રણ ઇંચ જેટલો ધોધમાર વરસાદ ખાબક્યો. જ્યાં વરસાદ ખાબકતા નગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરીની પોલ ખુલી ગઈ છે કે જ્યાં રસ્તા ઉપર ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે, ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે રસ્તા ઉપર, કે જ્યાં પ્રાંતિજ નગરપાલિકાની જે પ્રી મોન્સૂનની જે કામગીરી છે, પ્રી મોન્સૂનની કામગીરીની પોલ ખુલી ગઈ છે કે જ્યાં માત્ર એક જ કલાકમાં ત્રણ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો અને ઠેર ઠેર રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા હતા. ત્યારે ફરી એકવાર જે પાલિકાની પ્રી મોન્સૂનની કામગીરીની પોલ ખુલી ગઈ છે.